ઉભેલા ડમ્પરને ST બસે ટક્કર મારતા એસટીના કંડક્ટરનું મોત નીપજ્યું. મહેમદાબાદ તાલુકાના અરેરી ગામ પાસે મંગળવારે એક ST બસે કપચી ભરેલા ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ST બસ પૂરપાટ ઝડપે આવીને રોડની સાઈડમાં ઉભેલા ડમ્પરના પાછળથી અથડાઈ હતી. અકસ્માતની ભીષણતા એટલી હતી કે બસનું ખાલી સાઈડનું કેબિનથી દરવાજા સુધીનું પડખું સંપૂર્ણપણે ચીરાઈ ગયું હતું. અકસ્માતમાં બસના કંડક્ટર અને ડ્રાઈવર ઈજાઓ થઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી અને ઈજાગ્રસ્ત કંડક્ટર તથા ડ્રાઈવરને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ટૂંકી સારવાર દરમિયાન કંડક્ટર મોહમ્મદ હનીફનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ડમ્પર ચાલક અજયભાઈ ભીખાભાઈ ભોઈએ મહેમદાબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. બસ ચાલકની સ્થિતિ હાલ સ્થિર છે અને તેમની સારવાર ચાલુ છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.